માયામાં ખેલ ખેલી આવ્યો હો જીવ ક્યાં રમી આવ્યો? માયામાં ખેલ ખેલી આવ્યો જીવ ક્યાં રમી આવ્યો? મનની નિર્મળતા ક્યાં મેલી આવ્યો? મલિનતા ક્યાંથી લઈ આવ્યો જીવ ક્યાં રમી આવ્યો? સાચા સદગુણને ક્યાં મૂકી આવ્યો? દુર્ગુણ તે ક્યાંથી લઈ આવ્યો જીવ ક્યાં રમી આવ્યો? માયામાં ખેલ ખેલી આવ્યો જીવ ક્યાં રમી આવ્યો? દયાની દોલત ક્યાં મેલી આવ્યો? કઠોરતા કોની લઈ